નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જંબુસર દ્વારા રામનવમી બે હાજર ચોવીસ નિમિત્તે હનુમાનજી અને ભગતસિંહની પ્રતિમાન સાત તારીખના રોજ ભવ્ય આગમન યાત્રા રાખવામાં આવી હતી જેમાં જંબુસરમાં ટંકારી ભાગોળ ખાતે સૌપ્રથમ વાર્જીલ ઇવેન્ટ્સ પાદરા દ્વારા ફાયર શો નું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું સાથે જ કિંગ સાઉન્ડ ડીજે પણ હતું જંબુસરના ટંકારી ભાગોળ ખાતે ભાવભીનું આગમન ફાયર શો દ્વારા કરવામાં આવ્યું હતું શોભાયાત્રા જંબુસરના ટંકારી નીકળી અને સુભાષ મેદાન સોની બજાર ખાતે સોળ એપ્રિલ સુધી ભવ્ય રામનવમી નિમિત્તે રામોત્સવ કાર્યક્રમો પણ યોજાવાના છે આ શોભાયાત્રાની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી હતી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ અને નગરજનો ખાસ જોડાયા હતા પરિષદ બજરંગ દળ દ્વારા છેલ્લા કેટલા ઘણા વર્ષોથી રામોત્સવની ઉજવણી જંબુસર શહેરમાં થઈ રહી છે તે ઉપરાંત આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દ્વારા રામોત્સવની ઉજવણી દર વર્ષની જેમ અહીંયા કરવામાં આવી રહી આવી રહી છે આ વખતે ભગતસિંહ અને હનુમાનજી બેની પ્રતિમાની મૂર્તિઓ અમે અહીંયા ગાડી લાવ્યા છે આ ભગતસિંહ જે ક્રાંતિકારી તરીકે એમની ઓળખણ છે અને નાના બાળકો અને શહેરના યુવાનોની અંદર પાઠ્યપુસ્તકોની અંદર જે પ્રમાણે ભગતસિંહ કોણ છે અથવા ચૌદ ફેબ્રુઆરીએ ભગતસિંહની યાદગીરી માટે આપણે જે તે મેસેજો કરીને પબ્લિકને જાણ કરવામાં આવે છે એને ધ્યાનમાં રાખીને આપણે આ વખતે જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ બદરંદર દ્વારા ખાસ કરીને ભગતસિંહની પ્રતિમા બનાવવામાં આવી છે આ નાના ભૂલકાઓ અહીંયા ઊભા છે એ ભગતસિંહની પ્રતિમા જોઈને એમની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે જેટલો આનંદ અને ઉત્સાહ છે અને ભગતસિંહના જે જીવન છે એ ભગતસિંહના જીવનની અંદરથી પ્રેરણા લઈ અને સમાજ ઉપયોગી કંઈક નવ યુવાનો તૈયાર થાય એ હેતુ માટે આ ભગતસિંહની પ્રતિમા આ વર્ષે બનાવવામાં અહીંયા આવી છે આ કેટલા દિવસનો કાર્યક્રમ છે ક્યારથી શરૂ થાય છે આ નવ તારીખથી એટલે કે ચૈત્ર માસની એકમથી આ કાર્યક્રમ શરૂ થશે આમ તો મહાઅધ્યક્ષશક્તિની આરાધનાનો ચૈત્ર મહિનો એટલે શક્તિ ઉપાસનાનો મહિનો કહેવામાં આવે પણ રામોત્સવ તરીકે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જાહેર કરવામાં આવેલો હોય અને આઠ દિવસ સુધી અલે અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરની અંદર લીલોત્રી બજારની અંદર અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા આ દરરોજ રાત્રે નવથી બાર સત્સંગ મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવશે અને સત્તર તારીખે શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું છે